ખેડબ્રહ્મા શહેર વોર્ડ નંબર છ માં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ગેરંટી કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ દ્વારા door to door guarantee card અભિયાન ચાલુ કર્યું. લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે ત્યારે બંને પક્ષ તરફથી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા સાબરકાંઠા લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ ચૌધરીના પ્રચારના શ્રી ગણેશ ખેડબ્રહ્મા શહેરમાં વોર્ડ નંબર છ માં કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યકર્તામાં જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે ત્યારે અને ડોક્ટર તુષાર ચૌધરીને ગામે ગામથી લોકચાહના મળી રહી છે. હવે એવું લાગી રહ્યું છે કે સાબરકાંઠાની સીટ ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર તુષારભાઈ ચૌધરીના હાથ મજબૂત લાગી રહ્યા છે. તો જોવું એ રહ્યું કે આ સીટ ઉપર કોણ બાજી મારશે, એ તો હવે આવનાર સમયમાં જ ખબર પડશે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા chief bureau, J B Gujarat news, Sabarkantha.
નમસ્કાર. ખેડબ્રહ્મા નગરપાલિકામાં સાત નંબરના વોર્ડથી ગઈકાલે રાત્રે અમે તુષારભાઈ ચૌધરીના લોકસભાના ઉમેદવાર એમનો પ્રચાર કર્યો શરૂ. એમાં નગરપાલિકાના સાત નંબરના વોર્ડમાં અમે જ્યારે નીકળ્યા ત્યારે લોકો સામેથી એમ કહેતા હતા કે ભાઈ, તુષારભાઈ જેવા વ્યક્તિ કે જેમણે સવા વર્ષની અંદર અઢીસો કરોડ રૂપિયા જેવા ખેડબ્રહ્મા તાલુકાના કામ મૂક્યા છે અને હમણાં જે અત્યારે જે હિંમતનગર અને ખેડબ્રહ્મા વચ્ચે જે આપણો રોડ જે બગડી ગયેલો હતો, ખાડા ખૈયા થઈ ગયેલા હતા, એની અંદર છપ્પન કરોડ રૂપિયાની માતબર રકમ મૂકી અને અત્યારે પેવરનું કામ ચાલુ છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર અમારા વિસ્તારની અંદર મહેમાન તરીકે લીલાબેન, અમિતભાઈ, પ્રવીણસિંહ બાપુ, નરેન્દ્રસિંહ, સોમાભાઈ બાર, મોહનભાઈ, નિલેશભાઈ અને બધા નામી અનામી સોનીભાઈ, હું નામ સોની કીર્તિભાઈ, બધા ઘણા નાના મોટા ડૉક્ટર સાહેબ બધા અહીંયા આવી અને અમને પ્રચારમાં સૌ મદદ કરે છે. જે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર જ્યારે અમે નીકળતા ત્યારે કોંગ્રેસના પ્રચારની અંદર અમને એટલું ડિસ્ટર્બ થતું કે જે અમે પ્રચારમાં પણ ન જઈ શકતા. આજે સામેથી લોકો એમ કહે છે કે થોડો બદલાવ જોઈએ, કારણ કે આગલા દસ વર્ષની અંદર જે દીપા દીપસીભાઈ ચૌહાણ હતા એમને લગભગ કોઈએ જોયા નથી ખેડબ્રહ્માની અંદર, અને તુષારભાઈને આ સવા વર્ષની અંદર એ ટાઈપનું વાતાવરણ ખેડબ્રહ્મા તાલુકાની અંદર, જિલ્લાની અંદર એમના ફાધરના નામથી એટલું બધું સરસ ચાલે છે અને જંગી બહુમતીથી જીતશે. અને એમાં કોંગ્રેસ પાર્ટી આપેલા આ પાંચ જે ગેરંટી કાર્ડ છે, એ ગેરંટી કાર્ડ એનો લોકો સત્કાર કરે છે અને સ્વીકાર કરે છે અને આ વખત જંગી બહુમતી તુષારભાઈ ચૌધરી જીતશે એવો અમને આશાવાદ છે.